તો હેલો ફ્રેન્ડ્સ, જો અમારી વાડીએ કૂવો પૂરો થઈ ગયો ને ત્યાં વાડીએ દાળ બાટીનો પ્રોગ્રામ છે. તો જો કૂવો ગાળવાળા ભાઈઓ અને બહેનો હોય ને એ રાજસ્થાની દાળ બાટી બનાવે છે, તો તમે વિડીયોમાં બન્યા રહેજો. અને જો આપણે બધા એન્જોય કરે છે ને બનાવે છે. હાલો, કઈ રીતના બનાવે આપણે જોઈએ.
ઓલો કોણ પા? હા. લો, આ લોટમાં શું નાખવાનું હવે કયો? શું છે? ઘઉંનો, બાજરાનો લોટ?
ના ના, ઘઉંનો લોટ.
પછી?
પછી ઘી થોડો.
હા, પછી થોડો ઘી.
હા, નમક.
નમક.
પછી વરિયાળી.
વરિયાળી.
જીરું.
જીરું.
અને હળદર.
હળદર.
બસ.
નમક.
તેલ અથવા ઘી પણ હાલે.
ઘી અથવા તેલ. Very good. આ કહેવાય બાટી.
નહીં, આવડે બધા એક જ
છે તો વાંધો નહીં.
એટલે જ મેં તમને કીધું.
સંદીપ ને ફાવી ગયું, બોલો. હે, આ બાટી નાખવાનો ભઠ્ઠો, उसमें बाटे पाकेंगी, तैयार होगी। देखो। अरे भाई। આ તો ગોટલી થઈ ગઈ. એક એક લાલ ચડ. હવે બાટી જાય છે ભઠ્ઠામાં, જો તમે, શેકાવા માટે. ઓ, લાઈટ હો ગઈ. હા, હવે દેખાણા બધા બાટી બાજી કરવા. હે? બાટો, બાટો.
વાહ, વાહ, જા, જા, દીદી આગળ.
હે? બાટો જાય હો, પણ મીણા, ચડવા મીણા બાટા. જો બાટા ફરવા મીણા. હા, હા. હે? વાહ ભાઈ. હે? હાલે લે ગોપાલ. એ માણે હારે હારે ગમે બાટી જામી.
લાઈટ આવે, આ લાઈટ તો હે.
ટાઈટ હજી શરૂ નહીં થયું ને, હોકડી હોકડી હજી એક વાર.
અને પછી ભઠ્ઠામાં નાખી દેવાનું. ભઠ્ઠામાં બધી બાટી રાખો. જો આ છે એ ભઠ્ઠા માટે, ભઠ્ઠામાં નાખવા માટે પાકી ગઈ છે આ બાટી તૈયાર છે. વાહ ભાઈ વાહ, થઈ જાય.
દેખ લે સાહેબ.
આ કિશનભાઈ છે, આ કિશનભાઈ રાજસ્થાની મારવાડી, પ્યોર રાજસ્થાની બાટી બનાવે છે. જો તમે.
કા કરાવું બધી દાળ બાટી ખાવી તારે?
હવે એને પાકવા દેવાની આમ ને કે હાવ ઢાંકી દે, માથે તાપ કરવાનો. રાખથી દટાઈ જવા જોઈએ, રાખથી દાટી દેવાની.
પેલા ભઠ્ઠો કરવાનો, પછી મેકી દેવાનો.
હા.
પછી પાછું મેકી ભૂકો નાખી દેવાનો.
કાચું નથી.
હા, ઠોકીને ખબર પડી જાય.
ખબર પડી જાય એ પણ મારે તો ખબર પડી.
મારે તો ખબર પડી જાય ને.
શું ભાઈ,
હા, એટલે ઉપર ઠપકારે તો ખબર પડી.
ભલે ખબર પડે
ખેતરમાં પાણી ન લાગે.
ભાઈ, આમ ઠોકીને ખબર પડે.
તો તમને ખબર પડી જાય.
આવે ને અને ડોડા ડોડાને કેમિકલ હોય ને એ લાગી જાય.
સીડો ફેંકે આપણને ખબર.
મને તો એક કેપડી એક ટોટો આપતો થઈ ગયો પછી.
આમાં કઈ નથી. કઈ વાંધો નહીં, આપી દેવાનું.
રોજ બે ને ફોડવાના.
અમારા શેઠ છે, આપી દઈએ. શેઠ અને કેપડીના ડોડો બે આપી દેવાનો, દિવાળીના મોસમમાં કામ આવે.
દિવાળીના મોસમમાં હું ફટાકડો ફોડે એમ એ નો હાલે.
હા, રોજ બે ને ત્યાં ફોડવાના.
હા, એમ.
ઠીક શિયાળા.
નહીં નાખતા ને.
હું જમવા બેઠો.
હાલતા. એમાં હું ઘી નાખવાનું એમાં?
તમારું ભાણું રહ્યું, તમારું ભાણું રહ્યું, હવે તમે ભરી લ્યો.
ગમે તો ખરા.
એક ભરી લ્યો ને, બે
તમે શરૂ કરો પછી જ છે. કિશનભાઈ.
ઘી નાખો, એ નાખો.
વાંધો નથી ને કાંઈ માટે? વાંધો નહીં.
એ અરે બે પછી ખબર પડે ને.
એ હાટું જ. જો આમ કઈ રીતે, જો આમ જો.
લાડવો અંદર સોળવાનો મળે.
હાલો ઉપાડો.
હા હા.
એ હાટું જ એને.
ડુંગળી કોને ખાવાની છે ભાઈ?
શું કરવાનું આને?
મને
કંઈક આનું તો
હા, ઘી નાખજો.
પછી બધાએ જો દાળ બાટી જમી લીધા અને પછી બધા બેઠા હતા અને તાપતા હતા અને વાતું સીતું કરતા હતા. તો આવો કંઈક હતો દાળ બાટીનો વીડિયો. રાજસ્થાની દાળ બાટી કોને કોને ખાધી છે કોમેન્ટ જરૂર કરજો. તો આવો કંઈક હતો બ્લોગ અમારો. તો આજનો બ્લોગને આપણે એન્ડ આપશું અને બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવજો બધાને, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ. તો ચાલો મળીએ પાછા નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, આવજો.